દ્વારકામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ખંભાળિયામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદથી તેલી નદીમાં નવા નીરની આવક થઈ છે. ચાર ઇંચ વરસાદથી તેલી નદીમાં ધસમસતા પૂર જોવા મળ્યા. દ્વારકા જિલ્લામાં હજુ પણ વરસાદી માહોલ યથાવત છે. તો નદીમાં નવા નીરની આવક પણ થઈ રહી છે. ચાર ઇંચ વરસાદ થયો. જોકે હજુ પણ વરસાદી માહોલ દ્વારકામાં જોવા મળી રહ્યો છે. અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. તો પાણીના ચારે તરફ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. બીજી તરફ નદી નાળાઓ છલકાઈ રહ્યા છે. અનેક ડેમ પણ છલકાઈ રહ્યા છે, ઓવરફ્લો થઈ રહ્યા છે. નદીઓ બે કાંઠે વહી રહી છે. દ્વારકાના ખંભાળિયાને મેઘરાજાએ ગમરોળ્યું. ખંભાળિયા શહેરમાં ચાર ઇંચ વરસાદ. ચાર ઇંચ વરસાદમાં ખંભાળિયા પાણી પાણી થયું. રામનાથ સહિતના વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી વહેતા થયા. સ્ટેશન રોડ પર એક વૃક્ષ ધરાશાયી થતા વાહન વ્યવહારને પણ એટલી જ અસર પહોંચી છે. વહેલી સવારથી પડી રહેલા વરસાદે તારાજી વેરી હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો વરસાદના કારણે નુકસાન પણ એટલું જ થયું. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા ધર્મેશ ઉપાધ્યાય જોડાઈ ગયા છે. ધર્મેશ, દ્વારકામાં કેવો વરસાદી માહોલ અને કેટલી તારાજીના દ્રશ્યો સામે આવ્યા?
ધ્રુવિશા, વાત કરવામાં આવે તો રાત્રિથી જ દ્વારકા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ ચાલુ હતો, ત્યારે ખંભાળિયાને મેઘરાજાએ ચારે તરફ ઘેરી લીધું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ખંભાળિયામાં ત્રણ કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ખંભાળિયા શહેરના વિવિધ માર્ગો પર પાણી ફરી વળ્યા હતા, તો ખંભાળિયાની તેલી નદીમાં પણ ધસમસતા પાણીના પૂર વહેતા થયા હતા. દ્વારકા જિલ્લામાં ગઈકાલથી જ સાર્વત્રિક વરસાદી માહોલ વચ્ચે ખંભાળિયા, કલ્યાણપુર તેમજ દ્વારકામાં સારો એવો વરસાદ થતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સાથે સાથે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા અવરજવરમાં લોકોને હાલાકી પડી છે. ત્યારે ખંભાળિયા શહેરમાં આજે વહેલી સવારે પણ અનરાધાર વરસાદના પગલે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા. જી ધ્રુવિશા.
ધર્મેશ, માહિતી બદલ આભાર આપનો.